નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. માદક નશાકારક ગાંજાના વાવેતર કરેલ ખેતર જિલ્લા એલસીબીએ ઝડપ્યું. માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા અંતરિયાળ એવા હાથીખાટના મુવાડા ગામની સીમમાં શંકાસ્પદ વાવેતર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ઝડપી લીધું. બાતમીના આધારે વહેલી સવારે ચૂપચાપ રીતે જિલ્લા એલસીબીની ટીમે માલપુર પોલીસને અંધારામાં રાખી કથિત રીતે ગાંજાનું વાવેતર કરેલ ખેતર ઝડપી લેતા ચકચાર મચી ગયો. પોલીસે આ કાર્યવાહીમાં ડોનની મદદ પણ લીધી હોવાનું સામે આવ્યું છે. વ્યાપક પ્રમાણમાં ગાંજાના છોડ મળી આવતા કાર્યવાહી મોડે સુધી ચાલી હતી. ગાંજાનું વ્યાપક વાવેતર મકાઈની આડમાં ખૂબ મોટા પ્રમાણમાં ઝડપાયું છે. નશાના રવાડે ચડાવવાની પ્રવૃત્તિ કરનાર સામે આકરી કાર્યવાહી થશે કે કેમ તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Jagdish Solanki, S D News Gujarati, Aravalli.